માં અધ્યશક્તિના નવલા નોરતા શરૂ થયા છે, ત્યારે ખાસ કરીને સુરત જિલ્લામાં ગલગોટાના ફૂલોની ખેતી કરી ખેડૂતો આવક મેળવી રહ્યા છે. શેરડી તેમજ ડાંગરના પાકમાં યોગ્ય વળતર નહીં મળતા ફૂલોની ખેતી તરફ ખેડૂતો વળ્યા છે.
માતાજીના નવલા નોરતાની શરૂઆત થઈ છે, ત્યારે આ નવરાત્રી જગતનું તાત ગણાતા ખેડૂતો માટે પણ આજીવિકાના આશીર્વાદ લઈને આવે છે. હાલના સમયમાં ફૂલોની ખેતી ખેડૂતો માટે લાભકારક રહે છે. સામાન્ય રીતે નવરાત્રીમાં માતાજીને ગલગોટાના ફૂલ અર્પણ કરવાનું ચલણ છે, જેથી આવા સમયે ફૂલોની માંગ વધી જાય છે. બારડોલી, પલસાણા, મહુવા તાલુકાના ખેડૂતોએ શાકભાજીની સાથે ફૂલોની ખેતી પણ અપનાવી છે. વીઘા દીઠ 60,000 જેટલા ખર્ચમાં ફૂલની ખેતી તૈયાર થાય છે, જેમાં ખેડૂતોને સારો આર્થિક ફાયદો થાય છે.
સિઝનની ગલગોટાની ખેતી છે. નવરાત્રિ, દિવાળી ને દશેરાને એના સંધાનમાં ખેતી કરી છે ને અંદર મેં શેરડી બી રોપી દીધેલી છે. ને ગલગોટાની માવજતમાં એવું છે કે એમાં ખર્ચો આપણને બહુ ઓછો છે. સ્પ્રે બહુ અમુક જ કરવાના આવે, એમાં જીવાતને એ બધું લાગતું નથી. ને ફૂલ આ તોડતા જ છે મારા મજૂર. ને મારા ખેનું માર્કેટ હું સુરત કરું છું ફૂલ માર્કેટમાં. ને અત્યારે ગલગોટાનો ભાવ મણનો 800થી 900 રૂપિયા આવે છે. જેમ જેમ નજીક આવે તેમ તેમ ભાવ વધતો જાય એનો.
આ વર્ષે નવરાત્રી દરમિયાન ફૂલોના ભાવ આસમાને પહોંચ્યા છે. આ વર્ષે ખેડૂતોને મણના 800થી 900 રૂપિયાનો ભાવ મળી રહ્યો છે. વીઘા દીઠ 4000 જેટલા ગલગોટાના છોડ તૈયાર થયા છે, જેથી ખેડૂતોને ખર્ચ કરતા બમણું વળતર મળી રહે છે. શેરડીમાં 14 માસ બાદ ખેડૂતોના હાથમાં પૈસા આવે છે, જ્યારે ફૂલોની ખેતીમાં ખૂબ ઓછો સમયમાં કમાણી થઈ શકે છે.
અમે ડાંગર અને શેરડીનું જ ઉત્પાદન કરતા હોઈએ છીએ, પણ આ વખતે અમે આંતરપાક તરીકે ગલગોટાનું વાવેતર કરેલું છે શેરડીની અંદર, તો સારું વળતર એવું મળી રહે એવું લાગે છે. અને આવનારા ખેડૂત ભાઈઓને બી જણાવવાનું એવું કે ભાઈ, શેરડી સાથે સાથે ગલગોટાનું વાવેતર કરો, સારું ઉત્પાદન મળી શકે. જેમ કે શેરડીમાં આપણને 18 મહિને પૈસા મળે છે અને આપણને આંતરપાક તરીકે ગલગોટાના આપણે સિઝન પ્રમાણે જરૂરિયાત પ્રમાણે મળતા રહે.
ચાલુ વર્ષે ચોમાસામાં વધુ પડતા વરસાદથી અનેક પાકો નુકસાની તરફ ગયા હતા, ત્યારે ગલગોટાના ફૂલની ખેતીની કોઈ આંચ આવી ન હતી. શેરડીના પાકની સાથે ફૂલની ખેતીથી ખેડૂતોને જમીનને ફળદ્રુપ કરવાનો પડવાશ પણ મળી રહે છે, જેનાથી તહેવાર સિઝન બાદ અન્ય પાક પણ ખેડૂતો લઈ શકે છે.
મારે લીલો પ્રવાસ બી થઈ જાય ખેતરમાં. ને ખેતી સારી છે, ગલગોટાની ખેતી સારામાં સારી છે. આપણને અમુક ખેતીનો ખર્ચો બી આપણને કાઢી આપે.
કેટલા વીંગામાં તમે ગલગોટા બનાવ્યા છે?
હું ગલગોટા 5 વીંગામાં બનાવ્યા છે. એમાં મારે તરુનો ખર્ચો 30,000નો થયેલો. હું નાસિકથી લાવેલો તરુ અને નિંદામણને એ બધું થઈને ખાતર ને દવા થઈને બીજા 30,000 રૂપિયા ખર્ચો થયેલો.
મોંઘા બિયારણો, રાસાયણિક દવાના વધતા ભાવથી ત્રસ્ત ખેડૂતોએ શેરડી, ડાંગર, શાકભાજી બાદ ફૂલોની ખેતીથી ખેડૂતો આજીવિકા મેળવી રહ્યા છે. નવરાત્રી, દશેરા અને દિવાળીના તહેવારોમાં આ ફૂલોની માંગ સાથે વધુ ભાવ મળતા ખેડૂતો માટે પણ તહેવારનો આનંદ બેવડાઈ જાય છે. અમીશ ચાવડા, GSTV, Bardoli.